નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, આજે આપણે જોઈશું વિજ્ઞાનની વિવિધ શાખાઓ, એટલે કે કોઈ પણ વસ્તુ માટે કઈ શાખા કામ કરે છે તેના વિશે જોઈશું. ભાઈ, વિજ્ઞાનના પ્રશ્નો પૂછાતા હોય છે ગુજરાત ગવર્મેન્ટની દરેક એક્ઝામમાં, તો એના વિશે થોડું આજે આપણે જાણીશું. મિત્રો, જો તમે ચેનલ ઉપર નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને આવનાર હરેક વિડીયોની નોટિફિકેશન આપ સૌને મળી રહે. તો મિત્રો, ચલો હવે શરૂ કરીએ. તો મિત્રો, આ રહી આપણી વિજ્ઞાનની વિવિધ શાખાઓ અને તેના વિશે આજે આપણે જોઈશું. સૌપ્રથમ એપીકલ્ચર. એપીકલ્ચર શાના માટે? તો મધમાખી કામ કરે છે. સેરીકલ્ચર, સેરીકલ્ચર રેશમ માટે. વિટીકલ્ચર, વિટીકલ્ચર દ્રાક્ષ માટે. હોર્ટિકલ્ચર, હોર્ટિકલ્ચર બાગાયતી બગીચા માટે. વર્મીકલ્ચર અળસિયા માટે. પિસિકલ્ચર મત્સ્ય માછલી માટે. ફ્લોરિકલ્ચર ફૂલ માટે. ઓલેરીકલ્ચર શાકભાજી માટે. એગ્રીકલ્ચર કૃષિ. એગ્રો બાયોગ્રાફી વનસ્પતિના પોષણને. મિટિયોરોલોજી મોસમ માટે. સિસ્મોલોજી ભૂકંપ માટે. ઓડોન્ટોલોજી દાંત માટે. પામોલોજી ફળ માટે. આઇકોનોલોજી મૂર્તિ માટે. ફાર્મકોલોજી ઔષધ માટે. કોસ્મોલોજી અંતરિક્ષ માટે. ફિલાટેલી ટિકિટ સંગ્રહ અને હિલિયોથેરાપી સૂર્ય ચિકિત્સા. બોટની વનસ્પતિ માટે. ફોટોનિક્સ વાણી. એરોનોટિક્સ ઉડ્ડયન માટે. કાર્ટોગ્રાફી નકશા બનાવવાનું વિજ્ઞાન. એનાટોમી શરીર રચનાશાસ્ત્ર અને હાઇજીન સ્વાસ્થ્યની સાર સંભાળ માટેનો અભ્યાસ. હવે મિત્રો, આપણે વૈજ્ઞાનિક સાધનો અને તેના ઉપયોગો વિશે જાણીશું. ફર્સ્ટ, વાતાવરણનું દબાણ માપતું સાધન શું કહે? બેરોમીટર. દૂધની શુદ્ધતા નક્કી કરતું સાધન લેક્ટોમીટર. દિશા નક્કી કરતું સાધન હોકાયંત્ર.
ધરતીકંપના આંચકાનો અભ્યાસ કરતું સાધન સિસ્મોગ્રાફ. સમુદ્રની ઊંડાઈ માપવાનું સાધન ફેધોમીટર. ચિકાસ માપવા માટેનું સાધન વિસ્કોમીટર. વરસાદ માપવા માટેનું સાધન રેનોગેજ ઉડોમીટર. હૃદયના ધબકારા માપવા માટેનું સાધન સ્ટેથોસ્કોપ. હૃદયના દબાણની અસર નોંધતું સાધન કાર્ડિયોગ્રામ. નેક્સ્ટ, આંધળા માણસને છાપેલું પુસ્તક વાંચવાનું સાધન ઓપ્ટોફોન. બહેરા માણસને સાંભળવામાં સહાય કરતું સાધન એડીફોન. લોહીનું દબાણ માપવા માટેનું સાધન સ્પિગ્મોમીટર. દૂરના ગ્રહોનું અવલોકન કરતું સાધન ટેલિસ્કોપ. વીજળી ઉત્પન્ન કરતું સાધન ડાયનેમો. વૃક્ષોની વૃદ્ધિ માપવા માટેનું સાધન કેસ્કોગ્રાફ. સૂર્યની ગરમી માપવા માટેનું સાધન પાયરોમીટર. કૃત્રિમ આબોહવા ઉત્પન્ન કરવા માટેનું સાધન સાયક્લોટ્રોન. વિદ્યુત પ્રવાહ માપવા માટેનું સાધન એમીટર. નેક્સ્ટ, ચાલતા વાહનનો વેગ માપવા માટેનું સાધન સ્પીડોમીટર. વાહને કાપેલ અંતર દર્શાવતું સાધન માઇલોમીટર. દૂરની વસ્તુ જોવા માટેનું વપરાતું સાધન બાયનોક્યુલર. ગરમીનો જથ્થો માપવા માટેનું સાધન કેલરીમીટર. વાહનોમાં વપરાતું ચોક્કસ સમય માપવા માટેનું સાધન ક્રોનીમીટર. તો મિત્રો, આ હતા આપણા આજના વિડીયોના પ્રશ્નો. મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઈક કરજો, પોતાના મિત્રો જોડે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચલો મિત્રો, હવે કાલે નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.